જય વિશ્વકર્મા મિત્રો, અત્યારે હું શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ ખાતે, એટલે કે શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર રાજકોટ ખાતે આવેલ છું. ત્યાં દિવાળીના તહેવાર અને સાથે નૂતન વર્ષને વધાવવા માટે મંદિરની અંદર સુંદર લાઇટિંગ કરી અને શણગાર કરવામાં આવેલ છે. આપ જોઈ શકો છો કેવી સુંદર રીતે મંદિરની સજાવટ કરવામાં આવેલ છે. મંદિરમાં પણ ખૂબ સરસ રીતે શણગાર કરેલ છે. આવતીકાલે નૂતન વર્ષને વધાવવા માટે સૌ પધારશો. આવતીકાલે અન્નકૂટ દર્શન પણ હોય તો સૌ જ્ઞાતિજનોને, ભાઈઓ બહેનોને વિનંતી કે આપ સૌ અન્નકૂટ દર્શનનો લાભ લેવા પણ પધારશો. મંદિરની અંદર ખૂબ સુંદર મજાનું લાઇટિંગ અને સુશોભન કરવામાં આવેલ છે. આજના આપ સૌને વિશ્વકર્મા દાદાના દર્શન પણ કરાવું. ખાસ આપ સૌ મંદિરની અંદર સુંદર મજાનું ડેકોરેશન પણ કરેલ છે. પધારો આપ સૌ જ્ઞાતિજનો, આવતીકાલે નૂતન વર્ષને સૌ સાથે મળી અને વધાવીએ. સૌને જય વિશ્વકર્મા.